કોઈ મુશ્કેલીમાં મદદ માટે તમારે માત્ર એક જ બટન દબાવવું પડે તો કેવું સારું! ગુજરાતના અમદાવાદમાં પણ આવી જ એક મોટી પહેલ કરવામાં આવી છે. અમદાવાદમાં નિર્ભયા સેફ સિટી પ્રોજેક્ટ હેઠળ બસો પાંચ ઇમરજન્સી કોલ બોક્સ લગાવાયા, જેનું બટન દબાવતા જ પોલીસ મદદ માટે પહોંચી જશે. તમે મુશ્કેલીમાં કોલ બોક્સનું બટન દબાવો છો તો તરત જ આપનો વિડીયો નજીકના પીસીઆર વાનમાં તથા પોલીસ કંટ્રોલ રૂમમાં પહોંચી જશે. ત્યારબાદ પોલીસ તરફથી તમારો સંપર્ક કરીને સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે. આ કોલ બોક્સ હાલ ગુજરાત યુનિવર્સિટી, સિંધુ ભવન રોડ અને સેટેલાઇટ જેવા ચોક્કસ વિસ્તારોમાં કાર્યરત છે. અત્યાર સુધીમાં એકસો સડસઠ કાર્યરત કરી દેવામાં આવે છે. અન્ય બોક્સ ટૂંક સમયમાં કાર્યરત થશે. આ સુવિધાઓથી ખુશ વિદ્યાર્થીની માયાબેને શું કહ્યું, સાંભળીએ.
કોઈ ઘટના ઘટી જાય છે તો એના માટે આ કોલ બોક્સનો એ યુઝ કરી શકે છે. આના અંદર કેમેરા છે, જે કેમેરાથી ડાયરેક્ટલી પોલીસ સાથે કોન્ટેક્ટ થઈ શકે છે. ગુજરાત પોલીસને અને ગુજરાત ગવર્મેન્ટને અમારા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ.
દરેકને સુરક્ષા પ્રદાન કરતા આ ઇમરજન્સી કોલ બોક્સ લોકો માટે લાઇફલાઇન બની ગયા છે. પોલીસને મદદ માટે દરરોજ સરેરાશ ત્રીસ કોલ આવી રહ્યા છે. આ બોક્સની કાર્યપદ્ધતિ સમજીએ એડીજીપી અમદાવાદ પોલીસ પાસેથી.
E C B emergency call box એ ટુ વે કોમ્યુનિકેશન સિસ્ટમ છે, જેમાં કોઈ પણ નાગરિક આવીને પ્રેસ કરશે તો ડાયરેક્ટ પોલીસ કંટ્રોલ રૂમથી કંટ્રોલ વિડીયો કોલ થ્રુ સંપર્ક થઈ જશે અને ઇમિડિયેટ નિયરેસ્ટ જે પીસીઆર વેન છે, અભયમ વેન છે અથવા she team છે અથવા પોલીસ સ્ટેશનના કોઈ બીજા ઓફિસર્સ આજુબાજુમાં છે, એ તરત જ મદદ માટે આવી જશે.
આમ સમાજને સુરક્ષિત રાખવાના સરકારના વિઝનનું ઇમરજન્સી કોલ બોક્સ સાચું ઉદાહરણ પૂરું પાડે છે. આ માત્ર કોલ બોક્સ નથી, પરંતુ સંકટ સમયે નાગરિકની સુરક્ષા સુનિશ્ચિત કરતી સાંકળ છે.